લૂસી નાખું, પછી ગાળું ભાઈ.
હા.
પછી છે પોલી નાખું.
લાડુ નથી લાગતી તને? હા, તો અમાર પૂરી બેન ફીંડલા સવારના પોરમાં ખાય છે. લોહીના ટકા વધે ને? તારે ઘટી ગયા હે? કેટલા ઘટ્યા હે?
કેટલાય.
અરે અરે, ભારે કીરી.
એટલે જ માંદી છું.
માંદી છો? અરે અરે.
જો પોલી નાખ્યું.
આખું ફોલી નાખ્યું?
બગડી ગયું.
બગડી ગયું.
ખાઈ લે.
એમ એક નંબર. આમ જો, સવારના પોરમાં એટલા ફીંડલા ખાઈ ગઈ, આખો ડબ્બો ભરતા આયા હે પૂરી બેન. એ કે ફૂઈને લોહીને ટકા વધારી જ નાખવા હે કા? જો, એને કઈ થતું નથી ને આપણે તો આમ એક કઈડ્યા હોય કે લાળો કેટલી લાગી જાય. જો, એક આને ખાધું ને આને, આ બધા આને જ ખાધા. જો, હવે ખાવાના તારે પૂરું.